ગાંધીનગરના GIFT સિટીમાં દારૂની છૂટ આપવાના રાજ્ય સરકારના નિર્ણય બાદ રાજકારણમાં વિરોધનો જુવાળ ફાટી નીકળ્યો છે. તેવામાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આ નિર્ણયને સમર્થન આપ્યું છે. શું કહીને સમર્થન આપ્યું અને શું પ્રહાર કર્યા તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગાંધીનગરમાં GIFT સિટીમાં દારૂની છૂટ આપવાના સરકારના નિર્ણયને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આવકાર્યો છે. કહ્યું છે કે સરકારે આટલા વર્ષે થોડી હિંમત કરી, તેથી તેને હું અભિનંદન આપું છું. વધુમાં કહ્યું કે ફક્ત રૂપિયાવાળા માટે નહીં પણ બધા માટે છૂટ હોવી જોઈએ. દેશી મહુડાના દારૂ માટે સરકારે છૂટ આપવી જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે હવે GIFT સિટીમાં છૂટ આપી જ દીધી છે તો આખા રાજ્યમાં છૂટ આપવી જોઈએ. દારૂથી સરકારને કરોડો રૂપિયાની આવક થવાની છે. ગાંધીજીના પોરબંદર સહિત મોદીના વતન Vadnagarમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ તેમ તેમણે કહ્યું હતું. ત્યારે આ સાથે જ તેમણે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી, મહાત્મા મંદિર, ધોલેરા, કચ્છ ધોરડો, નડાબેટ સહિતના સ્થળો પર પણ છૂટની માંગ કરી છે. વધુમાં આજના યુવાધનને લઈને તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
મારો વિચાર GIFT સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું લાવો અહીં મળીએ તો ખરા. અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. GIFT સિટીમાં નવા વર્ષની GIFT, એ બી ગાંધીજીના નામે બનેલું gandhinagarના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે, એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે, અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. એમાં બી છૂટ આપ. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં. ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં પછી તમે ધોલેરા શહેર છે, ધડાબેટ, ધોલેરો કચ્છ, ગીરના શાસન. એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય. આ નીતિના લીધે ગુજરાત ડ્રગનું હબ બની ગયું છે. કરોડો રૂપિયાનું, કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ, અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે. કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય, પણ ડ્રગના રવાડે ચડેલું યુવાધન એ ખતમ થઈ જાય. માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ. હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી, કોઈ પીવે એ મને ગમતું નથી, મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે, તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે. અને આ બધા ટેસ્ટ કરેલા, અનુભવ કરેલો છે, માટે આ નકામું છે આવું જાહેરમાં કહું છું. પણ નકામું છે તો પણ ચાલુ જ છે. તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ના હોવી જોઈએ. મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ, જેને મોવડાનો દારૂ કહે છે, એ ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે, લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં, એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં આનું અનુચરણ કરી શકાય. એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય. પરંતુ આ વહેલામાં વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ ગિફ્ટમાં આપ્યું એટલું જ નહીં. ગુજરાતમાં તમે જો પહેલ કરી જ છે તો હવે બાબા બડાય તો હિન્દી બોલના પડેગા. પછી એમાં તમે આટલું પીધું તો એ શું ને તો આખું ગુજરાત છૂટ આપો. દેશના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ, એમને કહીશ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો ચોરી છુપીથી લોકો પીવે છે, ખરાબ પીને મરી જાય છે, નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બુટલેગરો બેફામ થઈને કરપ્શન, અધિકારીઓ ગોડફાધરો એમના, એ બધા એનામાંથી બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ અમારા ભલા માટે આ પોલિટિકલ ઇસ્યુ છે જ નહીં આ. અને ગાંધી સરદાર, હું વારે ઘડીએ કહું છું કે ગાંધીજી ગુજરાતનું કામ સિક્કો મારો, ગાંધીજી એકલા નહીં પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા, સરદાર સાહેબ હું પણ છું. પણ તમે દિલ્હીમાં માની લો સરકાર બીજેપીની હોય કે કોંગ્રેસ, ત્યાં છૂટ, કર્ણાટકમાં છૂટ, મહારાષ્ટ્રમાં, મુંબઈમાં છૂટ, ગુજરાતમાં એ જ કોંગ્રેસ, એ બીજેપી. ડબલ સ્ટેન્ડર્ડ નહીં હોવા જોઈએ. એટલે એને આમાં કોઈ નીતિ, પાર્ટીની નીતિનો સવાલ જ નથી, પબ્લિકની નીતિનો સવાલ. એટલે પબ્લિકને ગાંધીજી સરદારના નામે બહુ થઈ ગયું. હવે ગાંધીજીના નામે બહુ એ નહીં, તો પોરબંદર જાઓ તો શિકાગો કહેતા પોરબંદરને, બહુ મોટું તોફાનીઓનું શહેર હતું જે તે વખતે, અત્યારે સારું છે. એટલે મને થયું કે લાવો, આ બધા મિત્રોનો આગ્રહ હતો, કંઈક વાત થાય તો સારું. એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એ મતલબ નથી. ગુજરાત તો નંબર 1 નંબર 2 રહેલું છે. આવી નીતિ હોવા છતાં industrial investment is concern, Mumbai number 1 હોય યા ગુજરાત નંબર 1 હોય, એક બે એક બે ઠેકાણે ચાલ્યા કરે. આ નીતિ હતી તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે. ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ મતલબ નથી, જરા ખોટું છે. આ હતું તો એ આવ્યું છે. અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે તો મુંબઈમાં આપણી દીકરીઓ છે, દિલ્હીમાં છે ને કલકત્તામાં છે ને બેંગ્લોરમાં છે. એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી થતું. એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું ને અને આ છાકટા થવા માટે નથી, આ તમારી જાત બરબાદ કરવા માટે નથી, બેન દીકરીઓની મશ્કરી કરવા માટે નથી, પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી. ઘણા નીતિ એક્સપર્ટ લોકોને બોલાવો. હું તો ત્યાં સુધી કહીશ કે સારા ગાંધીયન લોકો હોય, જે નશાના વિરોધી હોય એવા લોકોને બોલાવીએ, જે તરફેણવાળા હોય એ પણ બોલાવે, અને કેવી રીતે ગુજરાતમાં આ નીતિનો ઉપયોગ થાય જેથી કરીને સોર્સ ઓફ ઇન્કમ જે કહેવાય, હું એના માટે હટાવવાના મતલબ નથી, આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતલબ નથી, પરંતુ જે આવક 50,000 કરોડ રૂપિયા આવવાની છે ભણાવો ને દીકરા દીકરીઓને ફ્રી ઓફ. વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓફ આપતા. તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો ને ભાઈ, ઝાયડસમાં જાઓ, ગમે ત્યાં જ્યાં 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 ટ્રીટમેન્ટ કરાવી તો કરાવો, બિલ સરકાર આપે. એટલે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે. અને હું તો ત્યાં સુધી કહું કે આમાં જો ગાંધી આશ્રમ બાકી ન રહે તો પોરબંદરમાં ખોલી આપો, કરમસદમાં ખોલો, Vadnagar માં સાહેબના વતનમાં ખોલો, કંઈ ખોટું નથી આ. એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતે બધું આ આજે કૃત્રિમને ભ્રષ્ટાચાર અને લોકોને ભ્રષ્ટાચારનો અડંગો, ભૂતકાળમાં કોમ્યુનલ રાઇટ બી આના લીધે થયો. લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા, મજૂર ગામ હોય કે અસારમાં ગમે ત્યાં, ગુજરાતમાં ઘણું મોટા જિલ્લામાં બનેલું હમણાં, આ બધાનું મારણ સારી સાયન્ટિફિક રીતે પેલાને પીવું છે. હું ભરૂચ ગયો હતો અને માલપુર મેઘરજમાં 25-30 વર્ષની વિધવા બહેનો, અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીને મરી ગયો વહેલો, તો એને તમે મોવડાનું આપો ને, એને પીવું જ છે, સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મહંતોનો ઉપયોગ કરો, પરંતુ પીવું જ છે તો એવું આપો કે મરી ન જાય. અને રૂપિયાવાળા માટે મળે એવું નહીં. તમે અહીં ગિફ્ટમાં એનો પેક કેટલામાં પડવાનો વિચાર કરો તમે. હવે શું સિસ્ટમ છે ખબર નહીં, મને થયું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો, એટલે કે લાયસન્સ લાવો વગર. અને ઘણા જે ઉદયપુર લગ્ન કરે છે, હમણાં હું એક લગ્નમાં ઉદયપુર ગયો હતો, મેં કીધું ઉદયપુરનું શું કારણ છે? કારણ એમ કે સારું રહે એમ. ત્યાં અમદાવાદ શું વાંધો? એ ના, ત્યાં સારું ના રહે. તો ઉદયપુરને ત્યાં કરોડો રૂપિયાનો ખર્ચો પાછો, એવું નહીં. તમે GIFT સિટીમાં ઉદયપુરનો પેલેસ બોર્ડ લગાવી દેવાનું, GIFT city. એટલે આ બધામાં આ GIFT city બધું મર્યાદિત ન રહે. ઘણા કંપની આપવા પીતા હોય છે અને ઘણાને આનું વ્યસન લાગી ગયું હોય કે પીધા વગર ચાલે, કોઈ ગમે તે કરવાનું, અને એને સારી રીતે તક અપાય કે લે બી તું આ જે એફોર્ડ કરે, ફક્ત રૂપિયાવાળા નહીં. આ મોવડાની વાત મેં એ કરી, અનાજમાંય બનતું હોય, જુવારનો, ચોખાનો, બધા જે થતું હોય આપણે ખબર નથી. પણ આ ગૃહ ઉદ્યોગમાં અને શું કે કયું છે સરકાર બે ચાર કંપનીઓ હે ના કંઈક એને હે આ કુટીર ઉદ્યોગ આખા ગુજરાતમાં ચાલે, અત્યારે ચાલે જ છે, પણ નદી કિનારે ચાલે.
સરકારી મંડી છે. Cottage industry. Cottage industry.
પેલો અત્યારે તમે જાઓ તો ચાલે, પણ મંત્રીઓના બંગલાની પાછળ જ જાઓ ને, એક કિલોમીટર એવો નથી કે જ્યાં કોથળીઓ ના પડે છે.
બોરીજ.
આ વાસ્તવિકતાનો વિચાર સ્વીકાર કરવો જોઈએ કે આ છે તો કેવી રીતે એને રેગ્યુલરાઇઝ કરાય, જેથી કરીને લોકો ખોટા ન મળે અને હેરાન ન થાય. આટલી વાત કહેવા માટે. અને હું તમને ખાલી ઠંડુ આઈસ્ક્રીમ ખવડાવીશ અને ગરમ સમોસા ખવડાવીશ. આવું કોઈ પીણું સર્વ નહીં કરું. આખા ગુજરાતમાં છૂટ થાય તો પણ જ્યારે મળવાનું થાય ત્યારે આ પીણું આપણી સેવામાં નહીં હોય.
પણ GIFT સિટીમાં તો ટેસ્ટ કરવા જવું હતું, પણ નહીં, હા, મેળ નહીં પડ્યો.
એટલે ગુજરાત સરકાર પોતાનું પ્રોડક્શન શરૂ કર્યું છે, ઇન્ટરનેશનલ કંપનીઓ બી અહીંયા આવે છે.
એને કોઈ સંબંધ નથી. કોઈ કંપની ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અહીં આવે એને સંબંધ નથી. પણ તમે કહો છો એ કંપની આ પ્રોડક્શન કરવા આવે એ જુદી વાત છે. તો પ્રોડક્શનમાં તો એક્સપર્ટ લોકો છે આપણા ત્યાં ગાંધીનગરના કોતરોમાં તમે જાઓ તો હાઈ ક્લાસ ડબ્બા, આશારામજીનો આશ્રમ હતો એની આગળ બી હતો, એ ત્યાં બી બધા પીપ પડેલા જ હોય. અને પ્રોસેસ ખબર છે ને બધાને, એના જે માલ ભરી રાખે તો બધું દુનિયાભરનો કચરો નાખે એમાં, એને પકવે બે ત્રણ દાડા બરોબર થાય, પછી એને બકનરીનો નિયમ જે ઉપર વરાળ જ્યાં નીચે પાણી થાય એ.
બાપુ, ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી હટાવી દો તો કેટલી આવક થાય સરકાર?
લગભગ અત્યારે હાલના દિવસમાં તો 50,000 કરોડ. અને 50,000 કરોડમાંથી તમે વિચાર કરો કે તમે એજ્યુકેશન ને હેલ્થ, જેમાં ગુજરાત અત્યારે શિક્ષણમાં જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, બેફામ ફી લેતા હોય, લો સરકાર આપે. દવાખાના તમે જુઓ તો કેટલા બધા નીકળ્યા નવા નવા દવાખાના, દવાખાનાની ફી બી સરકાર આપે ને, ભલે પ્રાઇવેટમાં ટ્રીટમેન્ટ કરાવો. આ રૂપિયા જે તમારા આજે નથી, તમે રાજસ્થાન કમાય એ કરાય, બુટલેગરો કમાય, અધિકારીઓ ભ્રષ્ટ હોય એ કમાય, અને કમાય એટલે કલ્પના બહારના કમાય. સાબરમતી જેલમાંય મળે ને જેલમાંય મળે ને બધે મહેલમાંય મળે. પોલીસ કમિશનર કચેરીમાં ડબલા પડેલા, આ સચિવાલયમાં ડબલા પડેલા, બાથરૂમમાં પડેલા હોય, બિયરના ડબલા હોય. આ બધું છે તો ઢાંક પીછોડો નહીં કરવું, આને સ્પોટીલી સ્વીકારવું છે કે આ ન્યુસન્સ છે, સરખું કેમ કરાય, બસ એના માટેની વાત છે. મને શું કે એક જે છેલ્લે ચાલતું હશે ગાંધીજીના હિસાબે બધી ખાદી પહેરવી, ગાંધીજી અમુક કરતા માટે એ તમે જ્યાં ફરતા હોય, તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકાની જે રેસ્ટોરન્ટ હોય, રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય, એમાં બિયર હોય, કોઈમાં ત્રીજું હોય, બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય, કોઈ ચા પીતું હોય, રૂટીન, કોઈને સ્પેશિયલ પીવાનું કંઈ છે જ નહીં એવું. એટલે હું જાહેરમાં કે તમે ચા કોલ્ડ્રિંક પીતા હોય, ચા કોફી પીતા હોય, એ રીતે પીવો ને. એ જેમ ચા પીવાની તલબ લાગે તો ચા ન પીવો તો શું થાય? આને જો ચાનો સંતોષ, આનો બી સંતોષ બે ગુણ પીને જે થતું હોય, એટલે એવી રીતે કરી નાખાય.
અને એ સંસ્કાર, એનાથી થોડા સંસ્કાર થાય છે.
છે ગાંધીજીના નામે વાત ઘણા મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય, નથી માનતા એવું નહીં, પણ હોય એમાં દરેકની માન્યતાને આપણે પેલું ન કરી, એમને ભલે માને.
પણ એમને બાપુ આમણે તો ઓઠો એવો લીધો છે કે બહારથી જે આવે લોકો અને જોડે ઉમેરી દીધું છે કે ત્યારે જે કંપનીમાં નોકરી કરે કર્મચારીઓ અને અધિકારીઓ. પણ હું એમ કહું છું, જે બહારથી આવતા હોય છે અને જે લેતા હોય છે એની પાસે ઓલરેડી પરમિટ તો ઇન્ટરનેશનલ હોય જ છે.
છે
આજે આપણે કંઈ લેવા જવાની નથી હોતી હોય.
ગુજરાતમાં બધી હોટલોમાં મળે છે, અમદાવાદમાં મળે, હવેલીમાં જાઓ અહીં મળે, અહીં લીલામાં મળે, બધે મળે છે.
હા, અને બધા બધું પીએ જ છે, ક્રિકેટરો બધે ઉતરે જ છે, એને સરકાર સગવડો આપે છે. તો આ એક ઓટો જે લીધો છે એની પાછળનું રહસ્ય કઈ નથી સમજાતું.
આનું રહસ્ય કૂતરાને મારવું હોય તો અડકાયું છે એમ કેવું પડે.
સાયકોલોજી.
પછી પબ્લિક વળી જાય કે ભાઈ તમે આ ખોલી નાખ્યું, ખોલી નાખ્યું, કઈ રિએક્શન, બધા ખુશ છે તો પછી ખોલી નાખો. આ એમને ભાતનો એક દાણો દબાયો, ચડેલો છે તો બધો ચડેલો જ હોય, એક દબાવો બધા દબાવો.
નહીં,
તમે અહીં નહીં, તમે પોરબંદરમાં છૂટ આપો, તમે નમો સ્ટેડિયમમાં છૂટ આપો, તમે ગાંધી આશ્રમમાં છૂટ આપો, તો પણ કોઈ કંઈ જ ન થાય. આમાં કંઈ છે જ નહીં. આ
આમાં બીજી વાત એ ખરી, આપ તો રાજકારણમાં છો વર્ષોથી, કે
વિરોધ એ માનસિક વસ્તુ છે.
કેબિનેટમાં મૂળ વાત વાત છે ને પૈસા મંત્રીઓ,
કોઈ પણ પાર્ટી હોય, હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહીં. એટલે તેલંગાણામાં, હૈદરાબાદ તો હબ છે ઇન્વેસ્ટમેન્ટ બધા, ગૂગલ ને જે બધા, અને એ પીવે જ છે બધા. એ સેકન્ડ મેટર. બીજેપી તો બધે છે, મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને અહીં રાજસ્થાનમાં આજે છે, મધ્યપ્રદેશમાં હતા, ત્યાં બધું છૂટું છે. તો એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં, કેમ બરોબર નહીં?
એટલે એ તો ગુજરાતમાં મંત્રીઓને જે હપ્તો મળતો એ બંધ થયો, નીચે વિરોધ કરે છે.
પણ એ બધું આ પ્રયોગ પછી કોઈ વિરોધ નહીં કરે, બધા કહે ભલે, હવે ધીરે ધીરે ભલે એમ કે ચાલો.
બાપુ,
આઈસ બ્રેક, આઈસ બ્રેક અને આઈસ બ્રેક કહેવાય.
બાપુ, રાજસ્થાનની જે બોર્ડર કહેવાય રતનપુર કહેવાય. ભાઈ, આ લોકોએ રતનપુર પાસેનું gift city જ કેમ પસંદ કર્યું? નામ પહેલું પ્રથમ એ જ આવ્યું gift city, પણ રતનપુર ગામ છે બાજુમાં, ત્યાંથી રતનપુરથી
અને એકલું રતનપુર નથી, એમાં ઘણા બધા છે. તમે ગાંધીજીના ગામમાં પસંદ કર્યું એમ કયો, ગાંધીજીના નામે બનેલું નગર gandhinagar, ને દુનિયા આખી ગાંધીજી નામે કે નહીં પીવું જોઈએ. લ્યો આ ગાંધી, આ GIFT નવા વર્ષની એડવાન્સમાં 25 પહેલાની GIFT.
એટલે હવે દીવ દમણ માઉન્ટ આબુ ન જવું પડે એવું થયું ના તો
અહીં તમે જાઓ તો ખરા ખબર પડે કેટલી વિષય નહીં મેળ પડે.
પરમિટ વિનાના એમ.
તમે તમારી કલ્પના ખોટી છે. આ GIFT સિટીમાં ઇઝી નથી.
હા
આટલો પેક 2000 નો પડવાનો, તો પીધા પછી તમને ખબર પડે કે આ બિલ આપવા નહીં રહો.
હા, આ પેલું સ્ટ્રીપ મૂક્યું છે રિવરફ્રન્ટમાં એના જેવું છે.
અને બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પછી પેલું નહીં બતાવેલું છે.
હા.
બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પેલું બધા લાવો પેલું આ બહાર તો નીકળવાના, ત્યાં ક્યાં સુઈ જવાનું તમે?
તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો અને શંકરસિંહ વાઘેલાના નિવેદનથી તમે કેટલા સહમત છો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.